આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી Arvind Kejriwal સાહેબ, દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી આતિશીજી, આપણા સૌના લોકલાડીલા નેતા ભાઈ શ્રી ઈશુદાનભાઈ ગઢવી, મનોજભાઈ સોરઠિયા, આ સહિતના તમામ મોટા મોટા બધા જ નેતાઓ, આમ આદમી પાર્ટીના આગેવાનશ્રીઓ Visavadar માં આવવાના છે. તો
Visavadar ની પેટા ચૂંટણી જે સમગ્ર ગુજરાતમાં ચર્ચાનો વિષય બની ગઈ છે, કારણ કે જે રીતે આમ આદમી પાર્ટી દ્વારા અહીંયા ચૂંટણીની જાહેરાત થયા પહેલાં જ Gopal Italiyaને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી પણ અહીંયા જીત મેળવવા માટે સતત રણનીતિઓ ઘડી રહી છે અને તે વચ્ચે Gopal Italia દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live twenty four ન્યૂઝની સાથે હું છું ભિક્ષુ ઠક્કર. જે સમયથી જ Visavadar માં ચૂંટણીના ભણકાર વાગી રહ્યા છે તે સમયથી જ Gopal Italia સતત Visavadar માં સ્થાનિક કક્ષાએ જોવા મળી રહ્યા છે, ખેડૂતોનો સતત સંપર્ક કરી રહ્યા છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ભાજપ અને કોંગ્રેસ પણ સતત અહીંયા જીત મેળવવા માટે રણનીતિઓ ઘડી રહ્યું છે અને તે વચ્ચે Gopal Italia દ્વારા એક એવી મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે એકત્રીસ મેના રોજ જન આશીર્વાદ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ યાત્રામાં આપના કેન્દ્ર કક્ષાના નેતાઓ Arvind Kejriwal સહિતના અન્ય નેતાઓની હાજરી Visavadar ખાતે જોવા મળશે, કારણ કે આ તારીખ દરમિયાન જે છે તે Gopal Italia ઉમેદવારી ફોર્મ ભરવા જવાના છે, ઉમેદવારી નોંધાવવા જવાના છે. તેને લઈને એકત્રીસ મેના રોજ જે જન આશીર્વાદ યાત્રાનું આયોજન આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે. તો Gopal Italia દ્વારા વધુમાં શું જણાવવામાં આવ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
નમસ્કાર દોસ્તો, હું છું Gopal Italia, Visavadar, Bhesan અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારનો આમ આદમી પાર્ટીનો પેટા ચૂંટણીનો ઉમેદવાર. સાથીઓ, આપ સૌને હું હૃદયપૂર્વક હાર્દિક આમંત્રણ આપવા માટે આવ્યો છું કે આવતી તારીખ એકત્રીસ મે બે હજાર પચીસ અને શનિવારના રોજ, એટલે કે બે દિવસ પછી શનિવારે Visavadar માં મારું ચૂંટણીનું ફોર્મ ભરવા માટેની તારીખ નક્કી થઈ છે અને આ ફોર્મ ભરવાના કાર્યક્રમના ભાગરૂપે જન આશીર્વાદ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ જન આશીર્વાદ યાત્રા એકત્રીસમી મે બે હજાર પચીસ શનિવારના રોજ સવારે સાડા નવ વાગ્યે Visavadar ખાતે આવેલ સરદાર ચોકથી ચાલુ થશે. દોસ્તો, આ મારું ફોર્મ ભરવાની તારીખ, મારા ફોર્મ ભરવાના કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત રહેવા માટે પંજાબ સરકારના લોકપ્રિય મુખ્યમંત્રી સરદાર ભગવંત માન સાહેબ, આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી Arvind Kejriwal સાહેબ, દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી આતિશીજી, આપણા સૌના લોકલાડીલા નેતા ભાઈ શ્રી ઈશુદાનભાઈ ગઢવી, મનોજભાઈ સોરઠિયા, આ સહિતના તમામ મોટા મોટા બધા જ નેતાઓ, આમ આદમી પાર્ટીના આગેવાનશ્રીઓ Visavadar માં આવવાના છે. તો Visavadar ના, ભેસાણના, જુનાગઢ ગ્રામ્યના અને આખાય ગુજરાતના સૌ લોકોને, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને, જાગૃત નાગરિકોને, એક્ટિવિસ્ટોને, પત્રકાર મિત્રોને, ગુજરાતનું ભલું ઈચ્છનારા સૌ નાગરિકોને હું જાહેર આમંત્રણ પાઠવું છું, જાહેર વિનંતી કરું છું કે આપ સૌ એકત્રીસમી મે શનિવારના રોજ visavadar સરદાર ચોક ખાતે સવારે સાડા નવ વાગે હાજર રહી મને આશીર્વાદ આપવા માટે આવશો. અમારી આ આમ આદમી પાર્ટીની સંઘર્ષની જે કહાની છે એની અંદર ઐતિહાસિક ઘટનામાં તમે સાક્ષી બનવા આવો એવી હું બધાને વિનંતી કરું છું. તો દોસ્તો, આખા ગુજરાતના તમામ લોકોને મારી બે હાથ જોડીને વિનંતી છે કે અમને આશીર્વાદ આપવા માટે, અમારું મનોબળ વધારવા માટે, અમને તમારો પ્રેમ આપવા માટે સહી એક દિવસની રજા રાખવી પડે તો રજા રાખીને પણ તમે શનિવારે સવારે સાડા નવ વાગ્યે એકત્રીસ તારીખે જન આશીર્વાદ યાત્રામાં જોડાઓ એવી વિનંતી, એવું નિમંત્રણ Gopal Italiyaના. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય કિસાન.